અરે અરે, ઓ ભાઈ, આમ કેમ કરો છો? ઓ બેન, આમ કાઢી કેમ મૂકો છો મને? હું તો તમારી પોતાની જ છું ને, અને પોતાના લોકો સાથે કોઈ આવું વર્તન કેમ કરી શકે? છોકરાઓ, છોકરાઓ, તમે તો મને સમજો, તમે તો મને સમજો. ગણપતિ બાપ્પા, હું બહુ જ તકલીફમાં છું. શું તમે મારી મદદ કરશો? પણ તમને ધરાવવા માટે મારી પાસે કંઈ જ નથી. રૂપિયા, પૈસા, વસ્ત્ર, પ્રસાદ કંઈ જ નથી મારી પાસે. હું તો પોતે જ ઉઘાડી પડી છું. બાપ્પા, તમે આ માણસોને તમારી જેમ સુપડા જેવા કાન અને દુંદાળું પેટ કેમ ના આપ્યું? બાપ્પા, આ માણસો મને ભૂલી ગયા છે. પણ તમને તો હું યાદ છું ને? હું માતૃભાષા, દરેક ગુજરાતીના ઘરમાં વસનારી માતૃભાષા ગુજરાતી. યાદ આવ્યું? મોટા મોટા ગ્રંથો, પુસ્તકોમાં મારો સમાવેશ કરવામાં આવ્યો છે. અરે બપ્પા, તમારી આરતીમાં મને સ્થાન મળ્યું છે. દરેક ગુજરાતી શાળામાં, દરેક ગુજરાતી ઘરમાં, દાદા દાદીની વાર્તામાં, કવિતામાં, હાલરડામાં, બાળ ગીતોમાં પણ હું જ તો હતી. અને તમને જે હાથીભાઈની સૂંઢ લાગી છે તેનું બાળગીત યાદ છે? હાથીભાઈ તો જાડા, લાગે મોટા પાડા, આગળ લટકે લાંબી સૂંઢ, પાછળ લટકે ટૂંકી પૂંછ. પણ હવે કોઈ બાળક મને બોલાવતું જ નથી. બપ્પા, તમે શંકર ભગવાન અને પાર્વતી માતાની પ્રદક્ષિણા કરી ગણેશ ભગવાન તરીકે પૂજાયા. વિઘ્નહર્તા તરીકે તમારી પૂજા પહેલા કરવામાં આવે છે. ગણેશોત્સવમાં તમારી સ્થાપના કરી 10મા દિવસે તમારું વિસર્જન કરવામાં આવે છે અને ફરી બીજા વર્ષે તમે ભક્તોના ઘરે પધારો છો. પપ્પા, વિસર્જનનો તો અર્થ જ ફરી નવું સર્જન કરવાનો હોય છે ને? તો પછી આ માનવી મારું વિસર્જન કરી ફરી મારું સર્જન કેમ નથી કરતો? અરે, હું તો કૃષ્ણની ગીતામાં છું, કૃષ્ણની બંસીમાં પણ છું, શંકરના ત્રીજા નેત્રમાં પણ છું અને તમારા ચરણે ધરતા પ્રસાદ અને પ્રાર્થનામાં પણ છું. હું આ બધે જ છું અને ક્યાંય નથી. પપ્પા, તમે જ કહો છો ને કે તમે બધે પહોંચી નથી શકતા, એટલે તમે એક માનું સર્જન કર્યું. તમે માને ભાષા આપી તેને માતૃભાષા બનાવી દીધી. તો પછી એ જ માતૃભાષા સાથે આવું વર્તન કેમ?
ના ના, તમે ખોટું સમજો છો. મારો બીજા ભાષા પ્રત્યે વિરોધ છે જ નહીં. પણ જો માને હડસેલી તેનું સ્થાન કોઈ બીજાને આપી દેવામાં આવે તો માના હૃદય પર શું વીતે? બાપ્પા, હું ફરિયાદ નથી કરતી, બળાપો કાઢું છું. ક કમાળનો ક, ખ ખટારાનો ખ, ગ ગણપતિનો ગ. જોયું, બાળકડીમાં પણ તમારું નામ આવ્યું. પણ હવે કોઈ બાળકડી શીખવતું જ નથી, કોઈ બોલતું જ નથી. એટલે હવેથી કોઈ ગ ગણપતિનો ગ બોલશે જ નહીં. તમે સાંભળો છો ને? હવેથી કોઈ તમારું નામ નહીં બોલે. મારી સાથે તમારું પણ અસ્ત થવા લાગશે. ક્યાંક એવું ન બને કે મારી જેમ તમારું પણ વિસર્જન કર્યા બાદ ફરી તમને ઘરે બોલાવવામાં જ ન આવે. બપ્પા, તમે તો ભગવાન છો ને, અને ચમત્કાર તો ભગવાન જ કરે ને. તો પછી કરો ને કંઈક ચમત્કાર. જેમ દરેક ઘરમાં તમારો વાસ છે એમ દરેક ઘરમાં મારો પણ વાસ કરાવો ને. બાપ્પા, તમારો ઘણો સમય લીધો એ માટે હું માફી માંગુ છું. પણ મેં આ માણસોને તમારા ઉંદરના કાનમાં કંઈક માંગતા જોયું છે. આજે હું પણ તમારા ઉંદરના કાનમાં કંઈક કહેવા માંગુ છું. ઉંદર મામા, ઉંદર મામા, હું માં અને તમે મામા. તમારામાં તો બે માં આવે છે, તો પછી તમે આ માની પ્રાર્થના સાંભળશો ને? ગણપતિજી સાથે રૂબરૂ વાત તો થઈ ગઈ છે, પણ કદાચ એ તમારી વાત જલ્દી સાંભળી લે. ગણપતિજીને કહેજો કે ફરી દરેક ગુજરાતીના હૃદયમાં હું વસી જાઉં અને દરેક ગુજરાતી મને તેની માતૃભાષા તરીકે ચાહવા લાગે. બસ એ જ મારો પ્રસાદ હશે. બોલો ગણપતિ બાપ્પા મોરિયા, મંગલમૂર્તિ મોરિયા.